તંદુરસ્ત રહેવાના એંસી ઉપાય. સવારનો નાસ્તો ભરપેટ કરો. બપોરનું ભોજન સવારના નાસ્તા કરતાં થોડું ઓછું કરો અને રાત્રિનું ભોજન ભૂખથી થોડું ઓછું કરો. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. રાત્રે વધારે પાણી ન પીવું જોઈએ, જેનાથી મગજની શક્તિ ઓછી થઈ શકે છે અને રાત્રે વારંવાર પેશાબની સમસ્યા પણ રહે છે. કિડનીની પથરીથી દૂર રહેવા માટે તરબૂચનું નિયમિત સેવન કરો. ઘઉંના લોટને ચાળ્યા વગર રોટલી બનાવો, તે સ્વાસ્થ્ય માટે સારું છે. બીટનો રસ પીવાથી તમારો રંગ ક્યારેય કાળો નહીં થાય અને તમારો ચહેરો હંમેશા ચમકતો રહેશે. અનાનસનો રસ પીવાથી હૃદય અને મગજ મજબૂત થાય છે અને સાથે વજન પણ ઘટે છે. ચા પીધા પછી ક્યારેય પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી શરીરને ઘણું નુકસાન થઈ શકે છે. જો તમે જમ્યા પછી રાત્રે તરત સૂઈ જાઓ છો તો ખોરાક બરાબર પચતો નથી અને ન પચેલા ખોરાકને લીધે તમારું શરીર ધીમે ધીમે બીમાર થવા લાગે છે. વધુ પડતો ખોરાક ખાવાથી મગજ નબળું પડે છે. કંઈ પણ વાંચતા પહેલાં થોડું જીરું ખાઓ. તે તમે જે વાંચ્યું છે તે યાદ રાખવામાં મદદ કરે છે. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. તેથી ધ્યાન રાખો કે શાકભાજીમાં ક્યારેય મીઠું ઉપરથી ન નાખો. કાળા મરી ખાવાથી પાચનતંત્ર સારું કામ કરવા લાગે છે. જો તમને શ્વાસ લેવામાં તકલીફ હોય તો દહીંમાં થોડું દેશી ઘી ભેળવીને ખાવાથી ઘણી રાહત મળે છે. બાજરીના રોટલા ખાવાથી કબજિયાત થાય છે. ગરમ તાસીર તેમજ કબજિયાતને કારણે હરસમસાની તકલીફ થવાની શક્યતાઓ પણ ઘણી વધી જાય છે. જો તમને પિત્તની તકલીફ હોય અથવા તો ગેસ અને એસિડિટી રહેતી હોય ત્યારે પણ બાજરી ઓછી ખાવી જોઈએ. ખોરાક ખાધા પછી તરત જ સ્નાન કરવું શરીર માટે હાનિકારક છે. મોટાભાગનો ખોરાક લોખંડની કડાઈમાં રાંધો, જેના કારણે શરીરમાં આયર્નની ઉણપ નહીં રહે. જે લોકોને વાળ ઓછા હોય તેમણે રાત્રે સૂતા પહેલાં માથા પર ચણાની દાળનું પાણી લગાવવું જોઈએ. તેનાથી ધીમે ધીમે નવા વાળ ઉગવા લાગશે. હાથ બળી ગયો હોય તો નવ શેકા પાણીમાં સાકર ધોઈ દાજી ગયેલ જગ્યા પર લગાવવાથી આરામ મળે છે. કેળાને ક્યારેય પણ ખાલી પેટ ન ખાવું જોઈએ. ખાલી પેટ કેળા ખાવાથી શરીરમાં મેગ્નેશિયમની માત્રા વધે છે, જેના કારણે શરીરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ અસંતુલિત બને છે. જો તમે તમારા ચહેરાને સ્વચ્છ રાખવા માંગતા હોય તો વધુ તેલવાળો ખોરાક ના ખાવો જોઈએ. જો તમે વધુ પડતી ઊંઘ લો છો તો તમારી યાદશક્તિ નબળી પડે છે.
સાબુ અને ફેસવોશથી વધુ મોઢું ન ધોવું. તે આપણી ત્વચાને શુષ્ક અને નિર્જીવ બનાવે છે, જેના કારણે ત્વચા પર કરચલીઓ ઝડપથી દેખાવા લાગે છે. સ્ટ્રોબેરીનો રસ પીવાથી લોહી સ્વચ્છ રહે છે. જે મહિલાનું પેટ ખૂબ વધી રહ્યું છે તેમણે બે કલાક જમ્યા પહેલાં અથવા બે કલાક જમ્યા પછી ગ્રીન ટી પીવાનું શરૂ કરવું જોઈએ. તેનાથી વધતા પેટને ઓછું કરવામાં મદદ મળશે. ગરમીને કારણે તાવ આવ્યો હોય તો દૂધીને પીસીને બંને પગના તળિયા પર માલિશ કરવાથી તાવ ઉતરે છે. ગાજર અને નારંગીનું જ્યુસ પીવાથી મહિલાઓમાં પીરિયડ સંબંધી સમસ્યા થતી નથી. ખોરાક ખાધા પછી થોડો ગોળ ખાવો, તે ખોરાકને ઝડપથી પચાવવામાં મદદ કરે છે. રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે તો સમજવું કે તમને તાવ આવી શકે છે. સફરજન ખાવાથી તમને ફાઇબર મળે છે અને ગર્ભાવસ્થા દરમિયાન સફરજન ખાવું ખૂબ જ ફાયદાકારક છે. પાલક ખાવાથી એનિમિયા રોગ થતો નથી. જો તમારા હાડકામાંથી કટકટ અવાજ આવે છે તો સમજો કે તમારામાં કેલ્શિયમની ઉણપ છે. રાત્રિના પ્રકાશ માટે હંમેશા સફેદ બલ્બનો ઉપયોગ કરો. અન્ય રંગીન બલ્બ તમારી દ્રષ્ટિને નબળી બનાવી શકે છે. લસણનું રેગ્યુલર સેવન કરવાથી ચહેરા પરની કરચલીઓ ગાયબ થઈ જાય છે. કેળાની છાલને ક્યારેય ફેંકવી ન જોઈએ. તમારે તેને તમારા ચહેરા પર ઘસવી જોઈએ. આ તમારા ચહેરાને નિખારશે. જાંબુ કફ પણ મટાડી શકે છે. સંચળ પાવડર ભેળવીને સારી રીતે પાકેલા જાંબુ ખાવાથી ઉધરસમાં જલ્દી રાહત મળે છે. સવારના નાસ્તામાં ગાયના દૂધમાંથી બનાવેલું તાજું દહીં ખાવ, તેનાથી તમારું પેટ સારું રહેશે. તલ ખાવાથી હાડકાં મજબૂત થાય છે અને શરીરમાંથી નબળાઈ દૂર થાય છે. એલોવેરાને પાણીમાં ગરમ કરીને માથામાં લગાવવાથી માથાનો દુખાવો મટે છે. જો તમને ચક્કર આવવાની કે શરીરમાં નબળાઈની સમસ્યા હોય તો રોજ એક નાળિયેર પીવું જોઈએ, તમારી સમસ્યા દૂર થઈ જશે. જે લોકોને કફની સમસ્યા હોય તેમના માટે રીંગણાનું શાક ઉત્તમ છે. જો તમને સાંભળવાની સમસ્યા હોય તો તમારી આંગળી પર નાળિયેરનું તેલ લગાવીને કાનમાં લગાવો. આમ કરવાથી સાંભળવાની સમસ્યા જલ્દી દૂર થઈ જશે. હાથ વડે કપડાં ધોવાથી ડિપ્રેશન ઓછું થાય છે. ભોજનનો સમય નિશ્ચિત કરો, આનાથી પેટ સ્વસ્થ રહે છે અને ભોજન ખાતી વખતે વાત ન કરો, તેનાથી ખોરાક વધુ પોષણ આપશે. ડાયાબિટીસના દર્દીઓ માટે પાલક, મશરૂમ અને બ્રોકલી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ સવારે ખાલી પેટ ત્રણથી ચાર કાજુ ખાવા અને ઉપર થોડું મધ ચાટવાથી યાદશક્તિ વધે છે અને માનસિક નબળાઈ દૂર થાય છે. જમ્યા પછી ફળો ખાવાથી દાંત ઉપર મેલ જમા થતો અટકાવે છે. અઠવાડિયામાં એકવાર તમારા શરીરને પંદરથી વીસ મિનિટ સુધી હુંફાળા તેલથી માલિશ કરો. બપોરના ભોજન પછી ડાબી બાજુ સૂઈને થોડા સમય માટે આરામ કરો.
ગળામાં ઇન્ફેક્શન હોય તો હુંફાળા ગરમ પાણીમાં થોડી હળદર અને મીઠું નાખીને કોગળા કરવાથી ઘણી રાહત મળશે. બાજરીના રોટલાનું છાશ સાથે સેવન કરવાથી શરીરને તાકાત મળે છે, પણ તેનો સ્વભાવ ગરમ હોય છે, તેથી ઉનાળામાં તેનું સેવન ન કરો. આદુની ચા અને એક કપ પાણીમાં બે ચમચી મધ ભેળવીને સવાર સાંજ પીવાથી જૂની શરદી મટે છે. જો વધુ પડતા સૂર્યપ્રકાશના કારણે તમારા ચહેરાનો રંગ કાળો થઈ ગયો હોય તો એલોવેરાનો રસ ચહેરા પર લગાવો, તેનાથી ચહેરાનો રંગ પહેલા જેવો જ થઈ જશે. સફેદ ચણા શુગર ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ છે. નાળિયેરના તેલમાં ડુંગળીનો રસ મિક્સ કરો અને વાળ ધોવાના એક કલાક પહેલાં લગાવો. આમ કરવાથી વાળ ખરતા અટકે છે અને વાળ લાંબા, જાડા અને મુલાયમ બને છે. અખરોટનું તેલ માથા પર લગાવવાથી શુષ્કતા દૂર થાય છે. જો તમને ઘણો પરસેવો થતો હોય તો એક ડોલ પાણીમાં ફટકડીનો એક નાનો ટુકડો ભેળવીને થોડી વાર પછી સ્નાન કરો. જ્યારે પણ તમે ઘરે બહારથી આવો છો ત્યારે તમારે આવતાની સાથે જ તમારા હાથ, પગ અને ચહેરો ધોઈને જ ઘરમાં આવવું જોઈએ. દહીંને દસ મિનિટ સુધી ચહેરા પર રહેવા દો અને પછી તેને હળવા હાથે ઘસો. આનાથી તમારા ચહેરા પર જે પણ મેલ અને ખરાબ ચામડી હશે તે ખૂબ જ સરળતાથી દૂર થઈ જશે. ગરમ પાણીમાં થોડું લીંબુ નીચોવીને પીવાથી થાક દૂર થાય છે. જો તમારા શરીરમાં આયર્નની ઉણપ હોય તો બદામ અને કાજુ ખાવાથી તેની ઉણપ દૂર થાય છે. જે લોકો ઉનાળામાં કોળાનું સેવન કરે છે તેમને આરામથી ઊંઘ આવે છે અને લોહીની કોઈ અછત રહેતી નથી. સાંધાનો દુખાવો હોય તો ધતુરાનું તેલ લગાવો, તેનાથી સાંધાના દુખાવામાં રાહત મળશે. ચહેરા પર એલોવેરાનો રસ લગાવો, ખીલ અને કાળા ડાઘ દૂર થઈ જશે. ગળાના દુખાવાથી છુટકારો મેળવવા માટે બેથી ત્રણ તુલસીના પાનને પાણીમાં ઉકાળો અને તેનાથી ગાર્ગલ કરો. તમને ગળાની ખારાશમાં થોડી જ વારમાં રાહત મળશે. રોજ એક સફરજન ખાવાથી વ્યક્તિને ઘણી બીમારીઓથી બચાવે છે. જમ્યા પછી મોટી એલચી ખાવાથી ખોરાક ઝડપથી પચવામાં મદદ મળે છે. આમળાનો મુરબ્બો ખાવાથી શરીરમાં ક્યારેય વિટામિન સીની ઉણપ નહીં થાય. ખજૂર ખાવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. સાબુને બદલે દહીંમાં ચણાનો લોટ મિક્સ કરીને ચહેરો ધોવો જોઈએ. તેનાથી તમારા ચહેરાનો રંગ નિખરે છે. તેને પાંચ મિનિટ સુધી લગાવો અને ચહેરો ધોઈ લો. વધુ પડતો સૂર્યપ્રકાશ ટાળો, જેના કારણે ત્વચા નિર્જીવ બની જાય છે અને તેના પર કાળા ડાઘ દેખાય છે. અને જો તમારે તડકામાં જવું જ હોય તો તમારે તમારો ચહેરો ઢાંકવો જોઈએ. કાચી ડુંગળી ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને નસોના બ્લોકેજ ખુલવા લાગે છે. દૂધમાં ખજૂર ભેળવીને તેનું સેવન કરવાથી તમારા હાડકાં મજબૂત થશે.
હંમેશા ફાસ્ટ ફૂડ અને પેકેટ ફૂડ ખાવાનું ટાળવું જોઈએ. આ શરીર માટે હાનિકારક છે. રોટલી ખાતા પહેલાં એલચીના દાણા ચાવવાથી રોટલી ઝડપથી પચી જાય છે. દરરોજ રાત્રે સૂતા પહેલાં તમારા દાંત સાફ કરવાથી તમારા દાંત હંમેશા મજબૂત અને સ્વચ્છ રહે છે. રાત્રે વધારે ભારે કે મસાલેદાર કંઈ પણ ખાવાથી અપચો થાય છે. ડાયાબિટીસના દર્દી માટે વરદાનરૂપ છે સરગવાના પાન. તેનું દરરોજ સેવન કરો. લીલું કેપ્સિકમ સ્થૂળતા ઘટાડવામાં ઘણું મદદ કરે છે. લીલા પાંદડાવાળા શાકભાજી ખાશો તો તેનાથી ડિપ્રેશન ઓછું થશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.